ફરી એકવાર સુરત પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો. સુરત ઝોન 2 દ્વારા 5 પોલીસ સ્ટેશનમાં ચોરી થયેલ ચીજવસ્તુઓ લોકોને પરત અપાઈ. ઝોન 2 પોલીસ દ્વારા કુલ 40,59,549 રૂપિયાના મુદ્દામાલના મોબાઈલ, વાહન, ઘરેણાં જેવી વસ્તુઓ પરત અપાઈ. તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં આશરે 200થી 250 જેટલા લોકોએ પોતાની વસ્તુઓ પરત મેળવી. આ કાર્યક્રમમાં ડીસીપી ઝોન 2 ભગીરથ ગઢવી, એસીપી ચિરાગ પટેલ, એસીપી જેટી સોનારા મુખ્યત્વે હાજર રહ્યા હતા. સલાબતપુરા, ઉધના, લિંબાયત, ગોડાદરા અને ડીંડોલી પોલીસ સ્ટેશનના પીઆઈ સહિત પોલીસ કર્મીઓ હાજર રહ્યા હતા. સલાબતપુરામાંથી 31 મોબાઈલ અને 3 વાહન મળી કુલ 1,47,000 જેટલા કિંમતની વસ્તુઓ પરત આપી. ઉધનામાંથી 95 મોબાઈલ, ઘરેણાં અને 3 વાહનો મળી કુલ 17,10,000 જેટલી કિંમતની વસ્તુઓ પરત આપી. ડીંડોલીમાંથી 6 મોબાઈલ અને 3 વાહન મળી કુલ 1,74,000ની વસ્તુઓ પરત આપી. ગોડાદરામાંથી 31 મોબાઈલ અને 4 વાહન મળી કુલ 6,10,000ની વસ્તુઓ પરત આપી અને લિંબાયતમાંથી 28 મોબાઈલ, 10 વાહન, રોકડા રૂપિયા અને ઘરેણાં મળી કુલ 10,11,000 રૂપિયાની વસ્તુઓ પરત આપી.
આજે કઈ જગ્યાએ શું પ્રોગ્રામ રાખવામાં હતો, કેટલા લોકોએ ભાગ લીધો, કઈ કઈ વસ્તુ પરત?
આજરોજ સુરત શહેરના ઝોન 2 વિસ્તારના જે 5 પોલીસ સ્ટેશન છે, જેમાં લિંબાયત, ઉધના, ડિંડોલી, ગોડાદરા અને સલાબતપુરા, આ પાંચે પોલીસ સ્ટેશનમાં કેટલોક મુદ્દામાલ કે જે ચોરીમાં ગયો હોય, કોઈ લૂંટમાં ગયો હોય અથવા કોઈથી ખોવાઈ ગયો હોય, ક્યાંકથી પડી ગયો હોય, એ તમામ મુદ્દામાલ જ્યારે પોલીસ ડિટેક્શન કરી અને રિકવર કરે છે ત્યારે એના જે હકદાર લોકો છે એવા એ અરજદારો અને ફરિયાદીઓને એ પરત આપવાની એક પ્રક્રિયા, એક ઝુંબેશ અમારા સીપી સાહેબના પોતાના કોન્સેપ્ટ હેઠળ ચાલી રહી છે, જેનું નામ તેરા તુજકો અર્પણ એ શીર્ષક હેઠળ અમે આ કાર્યક્રમ ચલાવી રહ્યા છીએ. આ કાર્યક્રમ અનુસંધાને આજે આ પાંચે પોલીસ સ્ટેશનના કુલ 191 મોબાઈલ, 21 વાહનો, સોના ચાંદીના જે દાગીના જે ચોરીમાં અને ઘરફોડમાં ગયા હતા અને રોકડ રૂપિયા એમ કુલ મળી અને કુલ 40,59,000 રૂપિયાનો મુદ્દામાલ અમે આજે અલગ અલગ ફરિયાદીઓને પરત આપેલ છે, જેમાં કેટલાક ભોગ બનનારાએ પોતાની રાજીપો પણ વ્યક્ત કર્યો હતો અને પોલીસને પણ આશીર્વાદ પણ આપ્યા હતા. અને આ બાબતથી અમને પણ એક ઉત્સાહ મળ્યો છે, એક પ્રોત્સાહન મળે છે અને આ પ્રકારના સતત કામગીરી પોલીસ કરતી રહે એવા પ્રકારનું અમને એક પ્રોત્સાહન પણ મળે છે.
સૌથી વધુ મુદ્દામાલ ક્યાંથી રિકવર થયા, કેટલા લોકોને પરત?
અત્યારે જે અમને ટોટલ આ વખતે જે આ કાર્યક્રમ રાખ્યો છે એમાં ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારના 17,10,000 જેટલો મુદ્દામાલ ઉધના પોલીસ સ્ટેશન દ્વારા રિકવર કરવામાં આવ્યો છે, જે અમે ફરિયાદીઓને પાછો આપેલ છે.